હેલો વિદ્યાર્થી મિત્રો, જ્યારે એકાવનથી સાઠનો સ્ક્વેર કરવો હોય ત્યારે કેટલો સરળતાથી અને કેટલો ઝડપી થઈ જાય છે તો જુઓ. પહેલાં તો પાંચ છે તો પાંચનો વર્ગ પચીસ, પચીસ પ્લસ એક બરાબર છવ્વીસ, તો છવ્વીસ લેવાના, પછી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ ને અહીંયા છત્રીસ. સાઠને ભૂલી જવાના. પછી હવે અહીંયા ઉપર એક છે, પચાસને એક એકાવન, તો એકનો વર્ગ લેવાનો, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ અને નવનો વર્ગ એક્યાસી અને સાઠનો વર્ગ તો આપને આવડે જ છત્રીસો. તો આવી જ ટ્રીકને જોવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.